નમસ્કાર મિત્રો, જીવતી વાર્તામાં આપનું સ્વાગત છે. આજે વાર્તા કંઈક અલગ લઈને આવ્યો છું. અત્યારે ભોળાનાથનો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો એના સંદર્ભે જ વાર્તા છે કે વાર્તાનું નામ છે ભગવાન ભોળાનાથ સાથે અપૈયો. અપૈયો એટલે કે રીસામણા. વાર્તા જાણે એમ છે કે શ્રાવણ મહિનો 2-3 દિવસથી ચાલુ થઈ ગયો છે, તો મોટાભાઈ શિવજીના મંદિરે દર્શન કરવા ગયા હતા. તો ત્યાં ભક્તોની ઘણી ભીડ હતી, બધા દર્શન માટે આવેલા. તો દર્શનમાં લાઈન હતી, તો ભૂરો પણ સાથે દર્શન કરવા આવેલો. દર્શન કરી કરી અને બહારથી બાપુ પાસે લાઈનમાં ઊભા રહી અને ચંદનનો ચાંદલો કરાવતા હતા. તો બધા લાઈનમાં ત્યાં પણ દર્શન કરીને ઊભા રહેતા હતા ચંદનનો ચાંદલો કરાવવા. તો ભૂરો એક બાજુ ખૂણામાં જઈને બેસી ગયો, એણે ચાંદલો ના કરાવ્યો. ત્યારે મોટા ભાઈએ આશ્ચર્યથી ભારતી બાપુને પૂછ્યું કે બાપુ, ભૂરાએ કેમ ચાંદલો ન કરાવ્યો? ત્યારે ભારતી બાપુએ હસીને કહ્યું કે મોટાભાઈ, એમાં એવું છે કે ભૂરાએ ભગવાન ભોળાનાથ સાથે અપૈયો લીધો છે, એટલે કે રીસામણા કર્યા છે. ભાઈ કે કેમ? તો કે ભૂરો કહે છે કે મારા 40 વર્ષ થયા પણ ભગવાને હજી મારા ચાંદલા કરાવ્યા નહીં, તો ત્યાં સુધી હું પણ ભગવાનનો ચાંદલો નહીં કરું. એવા રીસામણા લીધા છે કે જ્યાં સુધી ભગવાન ભોળાનાથ મારા ચાંદલા નહીં કરાવે ત્યાં સુધી હું પણ ભોળાનાથનો ચાંદલો નહીં કરું. તો આ એક તો હળવી વાત હતી. ભૂરો પણ હસ્યો અને ત્યાં આવેલા ભક્તો પણ હસ્યા. તો આપણે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ કે ભૂરાભાઈના ચાંદલા જલ્દી થઈ જાય અને ભૂરાભાઈ પણ જલ્દી અપૈયો ભગવાન સાથેનો છૂટો કરે અને ભગવાનના ચાંદલો એ પણ કરતા થાય. તો આ વાર્તા આપને કેવી લાગી કોમેન્ટ કરી જણાવજો. જો ગમી હોય તો પણ જણાવજો. આભાર. જય હિન્દ.